સુરતના ઉધના વિસ્તારમાં વિષ્ણુનગર ખાતે કેતન નામના યુવકે વ્યાજખોરોના ત્રાસથી કંટાળીને આપઘાત કર્યા હોવાની ઘટના સામે આવી છે. ઉધના પોલીસ દ્વારા યોજાયેલ લોક દરબારમાં વ્યાજખોરથી પીડિત પરિવાર આવતા સમગ્ર મામલો સામે આવ્યો હતો. વિષ્ણુનગરમાં રહેતા કેતન પાટીલ ઓનલાઈન સાડીનો વેપાર કરતો હતો, જેથી વેપારના કામ અર્થે કેતન પાટીલે ડિસેમ્બર બે હજાર ત્રેવીસમાં વિજય પાટીલ અને તેની પત્ની ભારતી પાટીલ પાસેથી રૂપિયા ત્રણ લાખ તથા ઉમેશ સોનવરે પાસેથી રૂપિયા એક લાખ વ્યાજે લીધા હતા. જેથી કેતન આ તમામને ઓનલાઈન તથા રોકડેથી વ્યાજ ચૂકવતો હતો. તેમ છતાં વ્યાજખોરો ઉઘરાણી કરી અવારનવાર ધાક ધમકી આપીને ત્રાસ આપતા હોવાનું મૃતકના પરિવાર દ્વારા હકીકત જણાવવામાં આવી છે. મૃતક કેતને તેના પિતા નામે રૂપિયા એક લાખની પર્સનલ લોન લીધી હતી તથા માતાનું મંગળસૂત્ર પણ ગીરવે મૂક્યું હતું. જેથી વ્યાજખોરો વારંવાર માનસિક ત્રાસ આપતા હોવાથી તણાવમાં આવી કેતને ઘરે ફાંસો ખાઈને આપઘાત કરી લીધો હતો. જો કે આ મામલે પોલીસે ફરિયાદ લઈ બે આરોપીની ધરપકડ કરી છે.
એને તો ઘરે નહીં બતાવેલું અમે કોણ હેરાન કરતા હતા. પછી એના મોબાઈલમાં મેસેજ મળેલો. અમે લોકો તો ગામ ગયેલા સોળ તારીખના એપ્રિલમાં. પછી અમે ત્રેવીસ તારીખના આવી ગયા. ચોવીસ તારીખને તો એને પૂછતા બી હતા અમે લોકો, પણ એને કંઈ ખબર જ નહીં, કહેલું જ નથી અમે.
કઈ રીતના હેરાન કરતા હતા એ લોકો તમને? કઈ રીતે કે એ એને કઈ રીતે કીધું હતું, શું છે?
એક બે વાર તો ફોન આવેલો, એ પૈસા આપવાના પહેલે જાન્યુઆરીમાં, તો અમે વ્યાજ આપી દો પહેલે, પછી મુદ્દલ આપજો.
હમ.
પછી અમે ગામથી પૈસા બી મંગાવ્યા પાંચ લાખ રૂપિયા, એને આપી બી દીધા અમે. એને બે ત્રણ જણના હતા, આપી દીધા. પછી એમ એને એને કહેલું કે એના પૈસા છે ના, કે એના વ્યાજ જ થોડુંક બાકી છે, પૈસા તો નથી, પછી વ્યાજ બી આપી દેશો. પછી બે મહિનામાં તો આ લોકોને પછી હું હેરાન કરેલું. એની ગાડી હતી, એને એના પપ્પાની હતી, અને એને વેચી નાખેલી ગાડી બી. મારો સોનો ગીરવી મૂકેલો.
આ આ કઈ રીતે તમને ખબર પડી? શું કરતા અત્યારે?
એ તો અમે જાન્યુઆરીમાં ગામ ગયેલા ને, એક છોકરો મારા ઘર આવેલો હતો, એને માસી એના પર કરજો થયેલો છે, એને તમે સાંભળજો બેને, એને પૂછજો કે વાત છે, એ તો પછી એ કંઈ કરી લે. પછી એને પૂછેલું મેં તો હું વાત થયેલું, તો એને કહેલું મને થોડુંક મેં ધંધો માટે કે ફસી ગયો હતો, તો એને કરજા થઈ ગયું એને.
પછી એને પપ્પાને કહેલું મેં, તો એને પપ્પાને એનો એવું થયેલું છે, તો એને પપ્પાને એને પૂછેલું, લાલુ શું થયેલું? તો એને એના પપ્પાને બી બતાવેલું. પછી ગામથી પૈસા માંગીને આપી દીધા હતા, મારા સોનો બીનો ગીરવી મૂકીને. એક છોકરો એને ઉમેશ એ આવેલું, માસી કે મને ઓગણીસ હજાર વ્યાજ બાકી છે ખાલી. એ એપ્રિલમાં આવેલો. મેં એને કહેલું, અત્યારે તો અમારા પાસે પૈસા નથી, એ મેમાં આપી દેશે પાંચ પાંચ હજાર કહીને. તો એ છોકરા માની ગયા. પછી એને બહાર ધમકી આપતો હતો, તારી ગાડી ઉચકી લે નહીં તો. એને બી બીજા છોકરાને કહેલું એને મને, તો માસી એને ધમકી આપે છે, તો એને ગાડી ઉચકી લે નહીં તો તને કંઈ કરી નાખશે.